નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકામાં આવેલો સુખી ડેમ, જે ડુંગરવાટ પાસે આવેલો છે અને છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન સુખી ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે સુખી ડેમ અત્યારે હાઈ એલર્ટ પર હોવાનું જાણવા મળ્યું છે. સુખી ડેમની કુલ સંગ્રહ ક્ષમતાના છ્યાસી ટકા ઉપરાંતનો ડેમ ભરાઈ ગયો છે અને બપોરે એક કલાકથી એમાં પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવનાર હોવાની જાહેરાત કરવામાં આવતા તંત્રએ નીચાણવાળા ગામના લોકોને સાવચેત રહેવા માટે ખાસ અપીલ કરી હતી અને ત્યાંના સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા પણ ગામ લોકોને સાવધાન કરવામાં આવ્યા છે. અત્યારે સુખી ડેમની અંદર છ્યાસીથી નેવું ટકા જેટલું પાણી ભરાઈ ગયેલું છે અને નીચાણવાળા વિસ્તારમાં આવતા મોટી બેજ, ખાંડિયા, અમાદર, હુડ, ડુંડ, વદેશિયા, મોટી રાસલી, સિથોલ, ડુંગરવાટ, કોલિયારી, લોઢણ, ગંભીરપુરા, ઘોટણવડ, પાલિયા, સજોડ અને સિહોદ ગામના લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેમાં જે સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવીજેતપુર.
છોટાઉદેપુર જિલ્લાનું આ સુખી જળાશય અવિરત વરસાદના કારણે હાલ નદીમાં પાણી છોડવામાં આવનાર હોય, જે માહિતી સત્તાવાર અધિકારીઓ સાથેથી મળેલી હોય એના અનુસંધાને આ વિસ્તારમાં છોટાઉદેપુર તાલુકાનું કીકાવાડા, પાવીજેતપુર તાલુકાના ઘૂંટણવડ, સજોડ, પાલિયા, ખોંડિયા માદર, નાની રાસલી, મોટી રાસલી, સામે કાંઠે સિહોદ, સિથોલ, સુસ્કાલ, કોલિયારી, હુડ, વદેશિયા જેવા નદીના પટ પર જતા આવતા પશુપાલકો તેમજ અન્ય આ ગામથી બીજા ગામને જતા આવતા મારા તમામ હિત ઈચ્છુકોને વિનંતી કે હાલ સુખી ડેમમાં સત્તાવાર માહિતીઓના આધારે પાણી છોડવામાં આવનાર છે, જેથી કોઈ હોનારત ન સર્જાય, કોઈ અકસ્માત ન સર્જાય. તો વહીવટી તંત્રએ આપણે આપેલા આપણને જે નિયમો છે એ બધા આપણે અનુસરીએ અને વહીવટી તંત્રને સાથે રહીને એના નિયમોનું પાલન કરીએ. અસ્તુ. શેખર રાઠવા.